પ્રદેશ કિસાન મોરચાના મહામંત્રી હિરેનભાઈ હીરપ્રાય રા વાત થઈ અને તેઓએ ખૂબ જ પોઝિટિવ લીધું અને મેં આખા ડેટા મોકલ્યા ભાઈ ગયા વખતે આ જ સ્થિતિ ચોથા મહિનામાં લગભગ સરેરાશ બસોને અઠ્ઠાવન રૂપિયા ભાવ હતા સરેરાશ એમાં નીચા બસો વીસ હોય ઊંચા પાછા ત્રણસોય હોય અને એ ભાવને સામે અત્યારે શું વાસ્તવિકતા છે બોલવા દો પછી તમે કેમ કરવાનું એટલે ગયા વખતે જે બસો પચાસ સાઈઠ રૂપિયા એવરેજ ભાવ હતા એ અત્યારે એકસો પચાસ થી સિત્તેર રૂપિયા એવરેજ ભાવ થઈ ગયા લગભગ સો રૂપિયા જેવી નુકસાની છે ગયા વખતે હવામાને પણ આપણે સાથ સહકારાય પણ ઉતારા પણ સારા હતા આ વખતે લગભગ ત્રણ ટકા ઉતારા છે ને અમુકમાં તો પચાસ ટકાથી ઓછા ઉતારા છે અને જે મજૂરી છે એ ખર્ચ વધારે છે મજૂરો મળતા નથી આજ તમામ વાસ્તવિકતા હું જાણું છું અને લગભગ અત્યાર સુધીમાં સિત્તેર લાખ થયેલા વેચાણ યાર્ડમાં સફળતા લગભગ આખા વર્ષમાં સિઝનમાં નેવું થી પંચાણું લાખ થેલા આવતા હોય એમાંથી સિત્તેર લાખ થયેલા આવ્યા

એ તમામ થેલાઓ છે ને એ ખેડૂત ભય હોણા છે અને સૌરાષ્ટ્રના ખેડૂતોમાં છે ખાસ કરીને કારણ કે આ સૌરાષ્ટ્રના ખેડૂતો છે ને વાવેતર કરે છે સફેદ ડુંગળી અને એ મોવા યાર્ડની અંદર એટલે વેચો આવે છે કે આખા ભારતનું નેવું ટકા ઉદ્યોગ કે આપણે ડીઆઇડ્રેશન પ્લાન્ટ કહીએ છીએ એ મોહવાની અંદર છે અને એક પ્લાન્ટની અંદર તમને કહી દો અત્યારે પહેલાં નાના પ્લાન્ટ હતા ને તો આઠસો હજાર થેલી જોતી હવે મોટા પ્લાન્ટ છે ને પંદરસો સોળસો થેલી કાયમી નહી જોડે એટલે એક પ્લાન્ટની અંદર સરેરાશ તમે માનો ને તો બારસો થેલા ડુંગળી જોવે એવા તમને કહી દો આપણે વર્ષોથી બોલીએ છીએ હવા છે હવા છે પણ આજની સ્થિતિ એ એકસો ને સાહીઠ ફેક્ટરી મોવાની અંદર છે કેટલી હવે એકસો સાહીઠ ફેક્ટરી બારસો થી તેરસો થેલા તમે ગણો ને તો પણ બે લાખ થેલાની જરૂર છે મોવાને કેટલા અને આ બે લાખ થેલા કોણ પહોંચાડવાનો છે જગતનો નો તાત અને એ પણ સૌરાષ્ટ્ર ના ખેડૂતો પહોંચાડે છે હવે જે વાસ્તવિકતા કરું છું કડવી રાખશે નહીં ખબર નો દીકરો આ વખતે એવું કહ્યું કે ભાઈ કોણ લેશે ડુંગળી કેટલી લેશે કોને કેટલી જરૂરિયાત છે કાયમીના ડેટા નખાવો કઈ રીતે નખાય તો કે હરાજીમાં માણસ લખતો હોય એ કોમ્પ્યુટર માં અને કોમ્પ્યુટર ની અંદર નખાય એટલે મને ખબર પડે કે ભાઈ એબીસી ફેક્ટરી વાળા એ પંદર હજાર લીધા અને બાર હજાર લીધા અને બે હજાર લીધા અને ત્રણ હજાર લીધા શું કામ કરવું પડે કે કોઈ હજાર થેલા લીધા હોય ને અને એ એમ કે બીજે દિવસ ઉપડે તો નો હાલ્યો ભાઈ ખેડૂત માલ છે ખેડૂત ક્યાંથી આવ્યો ઉપાડવા પડે એટલે આ બધું અમારે જોવું પડે એમાં બહુ દુઃખ સાથે વાત કરું

એક લાખ થેલા અહીંયા વેચાય ને એક લાખ થેલા ડાયરેક્ટ ખેડૂત ના ખેતર માંથી વેચાય છે અને રોડ ઉપર વેચાય છે આ દુઃખ ની વાત છે અમારા માટે શું કામ એ કોઈ દી લેવા નહીં આવે કોઈ દિવસ લેવા નહીં આવે આ ભરતસિંહ અને પ્રમુખ સાહેબ તમારા ગામડે આવ્યા તો તમે મો આવત આવત કોઈ કોઈ નો આવે એમાં ફેક્ટરી વાળા પણ કોઈ લેવા માટે નો આવે આવે ભાઈ આમાં ભૂલ હોય ને કેજો તમે તારે ઉચવાત કરીને અને એમને હિસાબે ખરીદનાર લોકો બહુ ઓછા છે એટલે સવા લાખ કાલે એક લાખ ને પાંત્રીસ હજાર થેલા વેચાના બાકી અમારી તાકાત છે કે કાયમી બે લાખ થેલા વેચી એક પણ થેલો પેન્ડિંગ નો ભાઈ પણ એના માટે બધાને ફરજ જાય અહીંયા અંદર આવવું પડે માર્કેટિંગ યાર્ડ ની અંદર ખરીદવા માટે તો પેલા આપણે તૈયાર થવું પડશે કે કોઈ પણ ભાવે આપણે ડુંગળી નહીં વેચીએ ગામડા બેઠા ડાયરેક્ટ રોડ ઉપર નહીં વેચીએ એ આપણે તૈયાર થવું પડશે અને તમે તૈયાર થવાનો છો એની વાસ્તવિકતા બીજી એક વાત કરું

બાર વસ્તો તો માર્કેટની અંદર સુધારો નહીં થાય અને આ જ રીતે મોવા માર્કેટિંગ યાર્ડની અંદરથી મોવા વિસ્તારના ફેક્ટરી વાળા ડાયરેક્ટ લેવા મળશે એક દિવસ તમે યાદની અમે આંદોલન કરો છો યાદ જસ્તી તમારે હોય પાંચ વર્ષ પછી કારણ કે પછી બાર વચ્ચે નાખશે કોણ તમને જવાબ આપશે તમે અમારે ત્યાં આવવાનો જવાબ આપીએ એટલે આ સ્થિતિ અહીંયા પેદા થઈ છે એટલે થોડુંક આપણે આમાં સમજવું પડશે બીજા નંબરમાં કે આપણે ની અંદર રજૂઆત કરી છે બે હાજર સત્તર માં રૂપિયો આપ્યો સરકારે આપ્યો તો ભાજપ સરકારે જતી ત્યારે બે હાજર ઓગણીસ માં ભાજપ સરકારે રૂપિયો આપ્યો તો વચમાં નહીં બોલતા વાત કરેલા બે હાજર બે હાજર બાવીસ માં પ્રમુખ સાહેબ બે રૂપિયા સરકારે આપ્યા હતા

બીજા પ્રયત્ન એ રીતે ચાલુ છે કે સરકાર ની અંદર એક મિનિટ છે મારે હું એક મિનિટ છે સરકાર ના પ્રતિનિધિઓ બે મિનિટ સરકાર ના પ્રતિનિધિઓ મોવા યાર્ડની અંદર આવે આપડે સરસ મજાનો ખેડૂત હોલ છે એમની અંદર બધા ફેક્ટરીવાળાને બોલાવી અને યોગ્ય ભાવ થાય એવા પણ પ્રયત્ન હાલમાં ચાલુ છે આ મારે તમારે યાર્ડની અંદર જે વાત કરવાની હતી એ તમે વાત આપણે કરી દીધી છે અને યાર્ડમાં 10 લાખ થેલા પડ્યા છે આપણે તમે કહેતા હોય તો ડીએડ્રેસવાળા હાથ જોડી કે ભાઈ યોગ્ય ડિમાન્ડ મૂકો અને એકાધી લાઈનની હરાજી કરવી હોય તો આપ સૌ કહેતા હોય તો આપણે પ્રયત્ન કરીએ ભાઈ કે અમે આપણે કરીએ કે બચપો નીચે હરાજી નો થવી જોઈએ આપડે પતિ જ્ઞાન કે કોઈ કારખાનામાં માં ડાયરી નહીં આ બાબતનો નો

બધા ભાઈ બે તમને એક રૂપિયો વિજયભાઈ જયારે સહાય આપીને તેની અહીંયા માથા કપાઈ જાય છે ભાવ બે માર્કેટ યાર્ડ માં તન તોડ બે મહિના મહેનત કરીને તેને પૈસા આપ્યા અને એ પૈસા મહુવા તાલુકા ના ખેડૂતો ને જ મળ્યા આજે ગોંડલ વે ગોંડલવાન

તમારે બચ્ચો માં તો આગળ વાત તમારે પતી હતા તમને બોલો પણ તમને એક વાત કઈ અહિયાં હમણાં જ આપણા યાર્ડ પણ

આપણે કઈ દીધો જ્યાં લઈ જાવ હોય લઈ જાવ પાંચે સડે વટ પાંચે સડે વિધ્યો બાકી જામીન બમીન આપણે લેવાના થતા નથી આપણે હિતર વાળા થઈ ગયા અત્યાર પ્રકારની બીમારી છે કેન્સર છે ડાયાબિટીસ છે બીપી છે ઘણા પ્રકારના આપણી પાસે રિપોર્ટ આધાર પુરાવા છે અને પાંચમી વર્ષથી કેન્સર છે તો મા ભગવતી દયાથી પચીસ વર્ષ જો સંસ્થા ખોટું જ તમારા આશીર્વાદ અને આ ભવાની માં ભગવાન ની કૃપા કેટલી મોટી બીપી છે પણ આપડું હોવાનું હલ નહી